સુરતમાં વરસાદ તો ઘણા દિવસોથી થંભી ગયો છે, પરંતુ પહેલા પડેલા વરસાદે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી છે. પહેલા તો ઠેર ઠેર પાણી ભરાયા અને ત્યારબાદ મોટા ભાગના રસ્તાઓ તૂટી ગયા છે, જેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ઠેર ઠેર રસ્તાઓમાં ખાડા પડવાના કારણે વાહનોને નુકસાન સાથે શારીરિક તકલીફો પણ લોકોને ઊભી થઈ રહી છે. ત્યારે સુરત જિલ્લા કોંગ્રેસ દ્વારા ખાડાપુરો અભિયાન શરૂ કરાયું છે. કામરેજ ખાતે ખાડાપુરો અભિયાન હાથ ધરાયું હતું. કોંગ્રેસના કાર્યકરોએ જાતે જ ખાડા પૂરી તંત્રને જગાડવાનો અનોખો વિરોધ કર્યો હતો. કામરેજ વિસ્તારમાં ઠેર ઠેર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. ભારે વરસાદને કારણે જે તે સમયે રોડ ધોવાઈ ગયા હતા, પરંતુ વરસાદ બંધ થયા બાદ પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી, જેથી રોજના હજારો લોકો આ રોડ પરથી પસાર થતા હોય છે, જેને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે કોંગ્રેસ દ્વારા તંત્રને જગાડવાનો અનોખો પ્રયાસ કરાયો છે. ખાડારાજથી વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા હતા, ત્યારે આજે કોંગ્રેસ દ્વારા ખાડાપુરો અભિયાન શરૂ કરાયું છે. હાથમાં તગારા લઈ કોંગ્રેસના કાર્યકરોએ ખાડામાં રેતી અને કપચી પૂરી હતી અને ખાડાપુરો અભિયાન હાથ ધર્યું હતું. આ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે અનેક વખતની રજૂઆત બાદ પણ વહીવટી તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. કોંગ્રેસ દ્વારા આજે ખાડા પૂરી લોકોની હાલાકીમાં થોડો સુધારો કરાયો છે. જોકે આ વિરોધ પ્રદર્શનમાં સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકરો હાજર રહ્યા હતા. કામરેજ સહિત જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં પણ કોંગ્રેસ દ્વારા ખાડાપુરો અભિયાન કરાયું હતું. Nirmal Patel, S24 news, Surat.